મામા.
હા, બોલ ને ભોણા.
અરે યાર, હું રિહાઈને આવ્યો, હું હમણાં અહીં રહેવાનો, બરોબર? ઘેર મારા બરોબર ઝઘડો થયો હો. બધા કે તારો વખત, તારો વખત. બોલો, આવું થયું હો.
અલ્યા, પણ તમારે બે ભયમ શોનો પ્રોબ્લેમ થાય હું એમ કહું?
અરે યાર, એ ઓ મારી બાજુ જે જમીન મારા પપ્પાએ વેચેલી ને મોન, તે શેઢો પડ્યો વચ્ચે તો ગોદ ગોદ જ કરે હમય.
હા. અલ્યા, એમ નહીં કે તું આટલા શેડામ તમે આપાય ગોદો ને આપાય ગોદો ને મેં શેડામ શું કાલ લેવાના એમ કહું?
હું યાર
અને તું જ ગોદો હશે, મને હું તને ઓળખું ના સારી રીતે, તું નોટ ચેવી એમ.
અરે મેં તો ખાલી આટલો જ ગોદ્યો તો, પણ એને તો આખી વેત ગોદી નાખી.
અલ્યા, મારી વાત હોભર, આ ભયે ભયમાં તમે આ શેઢો હાતર ઝઘડો કરો હો તો તમે તમારી જાતે જરીક વિચારો કે બે ભાઈ તમે એક માના જણેલા હો, આમાં તમારે આ બધું ના હોવું જોઈએ. ભાઈને નાના મોટા પ્રોબ્લેમ હોય તો ઉપરથી એમાં મુસીબતમાં સાથ આલવાનો આવે, આવા શેડા ના ગોદવાના હોય. હું તને બે ભાઈઓની વાત કરું કે ભાઈઓ ચેવા હોવા જોઈએ.
લો, કેવા હોવા જોઈએ કોતા તમે?
તો આજના જમાનામાં ભાઈઓ, મોટો ભાઈ કરોડપતિ હોય ને તો નાનો ભાઈ ભીખ બીજો જોડે માંગતો હોય તો પેલા મોટાને શરમ આવવી જોઈએ કે મારી જોડે આટલા રૂપિયા હોય તો મારો ભાઈ બીજા જોડે હાથ લોબો કરે તો હારા શરમ આવવી જોઈએ, તો એને ભાઈ ના કહેવાય. બે ભાઈઓ ચેવા હોય એની તને હું વાત કરું કે બે ભાઈઓ હતા. મોટા ભાઈને પહેલો પરણાવી દીધેલો એટલે એને બે છોકરો હતો અને બધા ભેરા રહેતા હતા. પછી નાના ભાઈને પરણાયો એટલે પરિવાર મોટો થયો. મોટો થયો એટલે હવે બે ભાઈઓએ વિચાર કર્યો કે હવે આપણે અલગ થઈ જઈએ. મોટો ભાઈ કે આપણે હવે જુદા રહીએ, મારા પરિવાર મોટો હોય, મારે મહેનત વધારે કરવી પડે અને કે આપણે ભેરા રહીએ તો કે તારું મય વપરાય ને એવું બધું, એટલે કે આપણે જુદા રહીએ. નાનો ભાઈ કે મોટા ભાઈ તમારી જેવી ઈચ્છા. એટલે પછી અમને તો અનાજ થયેલું તો 20 ગુણ હતી તો 10 10 ગુણ વેચી લીધી એમણે કે 10 ગુણ તારા લેવાની, 10 ગુણ તારા લેવાની, એ રીતે વેચી લીધી. પછી પોતપોતાના ઘેર અલગ રહેવા મળે. રાતે નાના ભાઈના વિચાર આવે, સારું મોટો ભાઈને બે છોકરો હ, પરિવાર હ, એમના માથે દેવું હ, અને કે હું હારે આટલી બધી લઈ લીધી 10 ગુણ તો અનાજ તો ખોટું પડ્યું કહેવાય, મોટા ભાઈને દેવું હ તો મારે એમને થોડી મદદ કરવી જોઈએ. તો વાણે એમ વિચારીને કે 3 ગુણ એપા મૂકી દીધી કે મારે તો 7 ગુણ બહુ થઈ ગઈ. રાતે મોટા ભાઈને વિચાર આવ્યો અડધી રાત પછી કે સારું નોનકો તો હજુ એણે આ સમાજ જોયો નહીં, આ દુનિયા જોઈ નહીં, હવે એને કદાચ ખર્ચા વધશે તો એવો કઈ રીતે પૂરું પાડશે? મેં તો બધું જોયેલું હોય, હું તો ગમે તો અહીં પૈસા લાવ્યો, પણ આ નાનો ભાઈ કઈથી પૈસા લાવશે? એટલે એમણે 3 ગુણ એમાં મૂકી દીધી નાના ભાઈ બાજુ.
નાના ભાઈ બાજુ.
પછી સવારમાં બે જણા ઉઠ્યા, બ્રશ કરતા કરતા જોયું એટલે ગુણો તો હરખી જ છે. એટલે વિચાર કર્યો કે મેં આ બાજુ મેલેલી 3 ગુણ તો એને 13 ગુણ થવી જોઈએ, મારા હાથ રહેવી જોઈએ, પણ કેનું થયું? કશું વાંધો નહીં, આજ રાતે ફરી મૂકી દઉં. બીજી રાત પડી, નાનો ભાઈ કે આ તો સારું ખોટું કહેવાય કે મારે કે એ પણ મૂકી જ દેવી જોઈએ કે. તો પછી પાછા રાતે ફરી નાના ભાઈએ ત્રણ ગુણ મેળ દીધી એ બાજુ. મોટા ભાઈએ રાતે વિચાર કર્યો કે ના ના, નોનકાન તો કે મારા એ દગો ના કરાય કે, મારો નાનો ભાઈ એટલે નાનો ભાઈ કે ભલે મારાથી થોડું વધારે જતું કે એમ કરીને એમણે એ પણ મૂકી દીધી. સવારમાં જોયું તો ફરી પાછી બે બાજુ 10 10 ગુણ. હારું આ રાતે થાય છે શું? એક રાતે એવું થયું કે બે જણા ભેરા થઈ ગયા, હંગાત જ ઊભા થયા તે બે જણા ભેરા થઈ ગયા.
હંગાત ઉઠ્યા.
બે જણા ભેરા થઈ ગયા તો મોટો ભાઈ કે એટલે નોનકા તું, નાનો ભાઈ કે મોટા ભાઈ તમે. બે ની વખમથી આંસુ આવી ગયો કે ખરેખર ભાઈ હોય તો આવા હોવા જોઈએ. બીજા દિવસ સવારમાં બધી ગુણો ભેરી કરી દીધી અને બે ભાઈ ભેરા રહેવા મોડ્યા. સુખ દુઃખ જે આવશે એ કે આપણે ભેરા થઈને બધું પૂરું કરીશું. એટલે બે ભાઈઓ વચ્ચે આવું હોવું જોઈએ. બે ભાઈઓ વચ્ચે આ શેડોના ઝઘડા ના હોવા જોઈએ. બે ભાઈ તો ભેરા રહેવા જોઈએ. આ વાત ઉપરથી તમને શું લાગ્યું એ તમે કોમેન્ટમાં જરૂર લખજો, શેર કરજો, લાઈક કરજો.